જય માતાજી મિત્રો, જય લુણસા પીડા દાદા. ને આજે આપણે આવી ગયા છે લુણસા પીડા દાદા. ને આજે 15 તારીખ છે અને મહાશિવરાત્રિ છે, તો આપણે આજ લુણસા પીડા દાદાનો અને ભોળાનાથનો વિડીયો બનાવવાનો છે. તો કિશનભાઈ છે અને બધા ગામના છે, પિયુષભાઈ ને બાપુ ને અમારે ગોપાલભાઈ ને અટાણે એ બધા સેવા ચાલુ છે. તો આગલે ભોળાનાથે તમને શિવરાત્રિ છે એટલે ભોળાનાથના દર્શન પણ કરાવીએ, લુણસા પીડા દાદાના દર્શન પણ કરાવીએ. તો હાલો તમને લુણસા પીડા દાદાના દર્શન કરાવી દઈએ.
કોણ બોલ?
મેં પણ એક મિનિટ બીજા મંદિર ક્યાં?
એટલે પડી જતો. હવે આ માઇક લેવા.
મસ્ત કેમ આમાં નીકળે?
મોબાઈલ તો ખરો આને અહીંયા હંસલા.
આમે ઓલા પણ માઇક લે.
બાપુના બૂટા.
હું આવી ગઈ ને તમે.
તો ફાઇનલી આપણે લુણસાપુરિયા દાદાના દર્શન કરી લીધા ને અમારે જયસુખભાઈ આવી ગયા છે. તો જયસુખભાઈ માવો બનાવે છે ને પછી જઈએ આપણે. ને દિલીપભાઈ, મહેશભાઈ, કિશનભાઈ ને છે, કોણ છે, ગટુ, લાજુભાઈ. તો આપણે આગલે માવો ખાઈને જઈએ.
તો હવે અમે લુણસાપુરિયા દાદાના દર્શન કરી લીધા છે. તો હવે ભોળાનાથના દર્શન કરવા જઈએ છીએ. તો તમને ના જઈને દર્શન કરાવીએ. બન્યા રહીજો અમારા બ્લોગમાં.
તો આપણે બધું ભજન ચાલુ છે.
હર હર મહાદેવ. પ્રસાદી લાગે.
ફાઇનલી આપણે લુણસાપુરિયા દાદાના અને ભોળાનાથના દર્શન તમને કરાવી દીધા છે. ને તને વાગી ગયા 12:30, જાય છે ઘરે. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી. તો મળીએ નવા વિડીયોમાં નવા લોકેશન ઉપર. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં નવા લોકેશન ઉપર.